ભરૂચના અંકલેશ્વરમાં વરસાદ વરસવાની સાથે પર્યાવરણના દુશ્મનો વરસાદી પાણીમાં કેમિકલ વહાવી રહ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીની વરસાદી પાણીના નિકાલ માટે બનાવાયેલી કેનાલમાં ઝેરી કેમિકલ છોડવામાં આવ્યું છે. અમરાવતી અને નર્મદા નદીમાં ઝેરી કેમિકલ વહેતું થયું હતું. વરસાદી નાળામાં અજાણી કંપની દ્વારા ઝેરી કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવતા ફીણ સાથેનું લાલ રંગનું પાણી અમરાવતી નદીમાં પહોંચ્યું હતું. મહત્વનું છે કે અંકલેશ્વરમાં તમામ ફેક્ટરીમાંથી છોડાતા વેસ્ટ વોટરને ટ્રીટ કરવું ફરજિયાત હોય છે. જો કે વરસાદની સિઝનમાં પર્યાવરણના અનેક દુશ્મનો ખુલ્લા પાણીમાં કેમિકલયુક્ત પાણી છોડીને જવાબદારીમાંથી છટકવાની કોશિશ કરતા હોય છે. તેવામાં વરસાદમાં નદીઓમાં ઝેરી કેમિકલ ન ભેળવાય તે માટે આવા લોકોને દંડવા માંગ ઉઠી છે.
Bharuch જિલ્લામાં ગત રોજ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને અંકલેશ્વરની અંદર જે કેટલાક ઉદ્યોગો છે તેઓએ વરસાદી માહોલનો લાભ લઈને કેમિકલયુક્ત પાણી વરસાદી કાંસમાં છોડી દીધું છે. અહીંયા આપણે દ્રશ્યોમાં હું બતાવવા માંગીશ કે આ જે દ્રશ્યો આપ જોઈ શકો છો, સી પમ્પિંગ સ્ટેશનની જે ચેમ્બર છે તેના દ્રશ્યો છે. આ સી પમ્પિંગ સ્ટેશનની ચેમ્બરની અંદર જે કેમિકલયુક્ત પાણી આવતું હોય છે તેનું ટ્રીટમેન્ટ કરીને આગળની જે પ્રોસેસ કરીને તેને ન્યુટ્રલ કરીને આ પાણીને એનસીટીએલમાં મોકલવામાં આવે છે. પરંતુ ગત રોજ મોડી રાત્રિના સમય દરમિયાન આ જે વરસાદ પડ્યો તેને લઈને કેટલાક બે જવાબદાર ઉદ્યોગોએ કેમિકલયુક્ત વરસાદી કાંસની અંદર છોડી દીધું હતું, જેને લઈને જીઆઈડીસી અને નોટિફાઈડ અને જીપીસીબી દ્વારા ન છૂટકે આ જે ચેમ્બર છે તેનો જે તેના જે વાલ હોય છે તે ખોલી દેવામાં આવ્યા છે અને આ વાલ ખુલતાની સાથે આ જે કેમિકલયુક્ત પાણી છે એ પાણી અમરાવતી નદીમાં ખાડી મારફતે જશે અને અમરાવતી નદીમાંથી આ પાણી જશે નર્મદા નદીમાં, કેમિકલયુક્ત પાણી નર્મદા નદીમાં જશે. અને અહીંયા જ્યારે પણ વરસાદ પડતો હોય છે ત્યારે કેટલાક બેજવાબદાર ઉદ્યોગો દ્વારા કેમિકલયુક્ત પાણી વરસાદી કાંસમાં છોડી દેવામાં આવતું હોય છે અને તેઓ પ્રદૂષણયુક્ત પાણી જે છે તે અને લીગલી રીતે ઈટીએલમાં આપવાનું હોય છે, પરંતુ આ લોકો થોડા ઘણા પૈસા બચાવવા માટે અહીંયા કુદરતી સંપત્તિને નુકસાન પહોંચાડી રહ્યા છે. આ જોવાનું એ રહ્યું કે આવનારા સમયની અંદર જીપીસીબી દ્વારા શું પગલાં લેવામાં આવે છે. યોગેશ પટેલ, VTV, Bharuch.